નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન. સાબરકાંઠાને મેદસ્વીતા મુક્ત બનાવવા હિંમતનગર સૌરભ ગ્રાઉન્ડ ખાતે નાગરિકો દ્વારા યોગનો અભ્યાસ કરાયો. ડાયટ, આસનો, પ્રાણાયામ સહિતની પ્રવૃત્તિઓ કાર્યરત કરાઈ. મેદસ્વીતા પ્રત્યે નાગરિકોમાં જાગૃતિ આવે અને સ્વચ્છતાનો વિચાર અંતિમ વ્યક્તિ સુધી પહોંચે તે હેતુથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં સમગ્ર ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સાબરકાંઠાને મેદસ્વીતા મુક્ત બનાવવા માટે ગુજરાત યોગ બોર્ડ દ્વારા હિંમતનગર સૌરભ ગ્રાઉન્ડ ખાતે નાગરિકોએ યોગનો અભ્યાસ કર્યો હતો, જેમાં જિલ્લા કોઓર્ડિનેટર શ્રી અમીબેને જણાવ્યું કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અન્વયે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શીશપાલજીના નેતૃત્વમાં સાબરકાંઠામાં યોગ શિબિર સહિતની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં ડાયટ, આસનો, પ્રાણાયામ અંગે તાલીમ આપી સમજાવવામાં આવે છે, જેનાથી લોકોને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ સહિતના રોગોમાં ખૂબ રાહત અનુભવી રહ્યા છે. આ યોગ અભ્યાસમાં નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલ ઉપાધ્યાય, મહિલા અગ્રણી નીલાબેન, દીપ્તિબેન, યોગ ટ્રેનરો સહિત શહેરના યોગ સાધકોએ મોટી સંખ્યામાં યોગાભ્યાસ કર્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.